નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપણી સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં પહોંચી ગઈ છે અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા અત્યારે ઉતરાયણ પર્વને લઈને જે ચાઇનીઝ દોરી છે તેનું જે ચેકિંગ છે તે અત્યારે ગોત્રી વિસ્તારમાં જે લાગતા સ્ટોલ છે ત્યાં કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ પટેલ સાહેબ દ્વારા અત્યારે જે તમામ અહીંયા ગોત્રી વિસ્તારમાં જે લાગેલા પતંગ બજાર છે ત્યાં પહોંચીને તેમના દ્વારા જે ચાઇનીઝ દોરી છે તેનું જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ચાઇનીઝ દોરીનો અમે પણ એક અપીલ કરી રહ્યા છે, સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ અપીલ કરે છે કે જો ચાઇનીઝ દોરીનો તમે પણ યુઝ ના કરતા, કેમ કે ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના જીવ છે તે જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક લોકો તે આ ચાઇનીઝ દોરીના કારણે ઘાયલ થતા હોય છે અને અનેક લોકોના પરિવાર બગડતા હોય છે. અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે, પીઆઈ સહિત અત્યારે જે ગોત્રી વિસ્તારમાં જે પતંગ બજાર લાગેલું છે ત્યાં અલગ અલગ સ્ટોલો બનાવવામાં આવ્યા છે, ત્યાં તેમના દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. અને હાલ જે રીતના અંદર પોલીસ જવાનો છે તે અંદર જઈને અલગ અલગ જે અહીંયા સ્ટોલ જે મૂકવામાં આવ્યા છે, ટેબલો છે, ત્યાં તેમના દ્વારા ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ચાઇનીઝ દોરીનું જે ગળાકાપ ચાઇનીઝ દોરીના કારણે અત્યારે સમગ્ર Vadodara શહેરમાં આ જ રીતનું જે ચેકિંગ છે તે ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે જે દોરા છે તેનું પણ અત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા અત્યારે ચેક છે તે કરવામાં આવી રહ્યું છે અને ખૂબ સારી વાત છે કે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે તે માટે ગોત્રી પોલીસ દ્વારા ગોત્રી વિસ્તારમાં અત્યારે ફૂડ પેટ્રોલિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. શાંતિમય જે માહોલ છે તે બન્યો રહે તેવા પ્રયાસ છે તે ગોત્રી પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે અલગ અલગ જે ગોત્રી વિસ્તારમાં જે પતંગ બજારો લાગેલા છે ત્યાં જઈને તેમના દ્વારા જે આ ચાઇનીઝ દોરી છે તેનું અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે ગ્રાહક દુકાનદાર છે, તેમની સાથે વાત કરીશું જે આ ચાઇનીઝ દોરીનું અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. શું માનો છો, ચાઇનીઝ દોરી કેટલી ઘાતક છે?
ચાઇનીઝ દોરી બહુ જ ઘાતક છે, કારણ કે એમાં પક્ષી, માણસને જીવ જવાનો જોખમ રહે છે, બધી રીતના હોય છે.
અચ્છા, તમે શું અપીલ કરશો લોકોને જે ચાઇનીઝ દોરી રાખી રહ્યા
આમ હું તો એક જ અપીલ કરું છું કે ચાઇનીઝ દોરો કોઈ વાપરશો નહીં, બરાબર છે?
છે? જી
આપણો જે ઇન્ડિયન દોરો છે એ જ વાપરો તો સારું રહેશે.
જી, આ પોલીસ દ્વારા અત્યારે જે કામગીરી કરવામાં આવી રહી છે કેટલી સારી કામગીરી છે કે?
સાહેબની બધી જ કામગીરી સારી છે.
જી,
જરૂરી છે.
હા, શું કહેશો બેન, આ ચાઇનીઝ દોરી કેટલી ઘાતક છે?
ચાઇનીઝ દોરી ના વાપરવી જોઈએ, કારણ કે એનાથી બહુ બધું પક્ષીઓને જ પહેલાં તો એવી નિર્જીવ પ્રાણીઓને કોણ એમને એમને જ વધારે નુકસાન થાય. નિર્જીવ પ્રાણીઓને કોણ બચાવે? ઉડતા પક્ષીને એકદમ આવી જાય તો એટલે.
તમે પણ સ્ટોલ ધારક છો, બીજાને પણ શું અપીલ કરશો કે આ ચાઇનીઝ દોરી અમુક ક્યાંક ને ક્યાંક લોકો વેચતા હોય છે?
કે હા, વેચે પણ એ ના રાખવી જોઈએ. મહેરબાની કરીને કોઈ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરશો, વેચાણ ના કરશો, એટલી મારી અપીલ છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે સ્ટોલ ધારકો છે તેઓ પણ અત્યારે જે પોલીસની કામગીરી છે તેમને બિરદાવી રહ્યા છે અને જે રીતના અત્યારે અહીંયા રોડ રસ્તા ઉપર જે આ પતંગ બજાર લાગવાના કારણે જે ટ્રાફિક જામના જે દ્રશ્યો સર્જાતા હોય છે તેઓને પણ અત્યારે પોલીસ દ્વારા તેઓને કહેવામાં આવી રહ્યું છે કે તમારી જે લારી ગલ્લા છે તેને અંદરની સાઈડ રાખો, જેથી કરીને જે વાહન વ્યવહાર છે અહીંયાથી જે પસાર થતો હોય તે સટસટાઈને અહીંયાથી નીકળી જાય, કેમ કે અહીંયા જે ટ્રાફિકનું ભારણ ના થાય તેવા પણ અત્યારે પોલીસ દ્વારા અત્યારે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે વાહન ચાલકોને પણ કોઈ અગવડ ના પડે. ધંધો એક બાજુ કરનારા લોકો છે તે ધંધો કરે વાંધો નહીં, પણ ક્યાંક ને ક્યાંક ટ્રાફિકને નડતરરૂપ ના બને તેના માટે પણ પોલીસ દ્વારા ખૂબ પ્રયાસ અહીંયા તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેઓ દ્વારા અત્યારે જે બહાર જે પથારા લગાવવામાં આવ્યા છે તેઓને અંદર ખસેડવા માટે અપીલ કરી રહી છે કે જેથી કરીને અહીંયા સાંજનો સમય હોય, નોકરિયાત વર્ગો જે અત્યારે છૂટીને ઘરે જતા હોય તેના કારણે જે આ માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો ના સર્જાય તેના માટે ગોત્રી પોલીસ દ્વારા આ ખૂબ સારી કામગીરી છે તે કરવામાં આવી રહી છે કે અત્યારે જે અહીંયા દુકાનદારો છે તેઓને અંદર હટાવવાની તેઓ દ્વારા અપીલ કરવામાં આવી છે. ખૂબ સારી વાત છે કે અહીંયા જે લોકો હોય છે, અહીંયા એક તરફ ગોત્રી હોસ્પિટલ આવેલું છે, ક્યાંક એમ્બ્યુલન્સ ના ફસાય તેના માટે પણ જે ગોત્રી પોલીસ છે તે સાવચેત બની છે અને અત્યારે જે અહીંયા દુકાનો છે તેને અંદર લગાવવાની અપીલ છે તે કરવામાં આવી રહી છે. અને ક્યાંક ને ક્યાંક જે પતંગ બજારના કારણે મોટી સંખ્યામાં પતંગ રસિકો હોય છે તે ક્યાંક ને ક્યાંક પતંગ ખરીદવા કરવા પતંગ ખરીદી કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે માર્ગ પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો છે તે સર્જાતા હોય છે. તેવા દ્રશ્ય ગોત્રી વિસ્તારમાં ના સર્જાય તે માટે અત્યારે પોલીસ દ્વારા અત્યારે ફૂડ પેટ્રોલિંગ કરીને અત્યારે અલગ અલગ જે સ્ટોલ ધારકો છે તેઓને અપીલ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જે રીતના પોલીસ દ્વારા જે ગળા કાપ ચાઇનીઝ દોરી છે તેના પર લાલ આંખ કરીને બેઠી છે. જો ક્યાંકથી તેઓને ચોક્કસપણે બાતમી જ્યારે મળતી હોય છે ત્યારે જે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય છે તેઓને પણ અત્યારે પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે ચાઇનીઝ દોરીનું ન વેચાણ કરવા માટે અત્યારે તમામ જે સ્ટોલ ધારકો છે તેઓને પણ અપીલ કરવામાં આવી રહી છે. અને અત્યારે જે અલગ અલગ જે ગોત્રી વિસ્તારમાં સ્ટોલ લગાવવામાં આવ્યા છે ત્યાં આ જ રીતનું સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે અને સાથે જ જે સિવિલ ડ્રેસમાં જે પોલીસ જવાનો હોય છે તેમના દ્વારા પણ અંદર ખાને જઈને જે સ્ટોલ ધારકો હોય છે તેમને ખબર ના પડે કે આ પોલીસ જવાનો છે, તેવી જ રીતના અંદર જઈને તેમના દ્વારા ચેક છે તે કરવામાં આવતું હોય છે. અંદર જઈને પણ અમે આપને જે દ્રશ્ય છે તે બતાવીશું કે અંદર પણ જે પોલીસ દ્વારા આ ખૂબ સારી એવી કામગીરી કરવામાં આવે છે કે લોકોનો જીવ બચે. ક્યાંક ને ક્યાંક જે ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના ઘરના દીવા બુઝાતા હોય છે. આપે જોયું હશે કે ચાઇનીઝ દોરીના કારણે અનેક જગ્યાઓ પર ઘણા બધા ઘાયલો થતા હોય છે. ગળા કાપ દોરીના કારણે અત્યારે લોકોના મોત પણ થતા હોય છે. જેવા બનાવો Vadodara શહેરમાં ક્યાંક ને ક્યાંક ના બને તેવા પ્રયાસ છે તે ગોત્રી પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને હાલ જે રીતના અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે ગોત્રી વિસ્તારમાં અલગ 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 જે સ્ટોલ ધારકો છે તેમની ત્યાં જઈને આ જ રીતનું સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે ફૂડ પેટ્રોલિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. લારી ગલ્લાઓને તેઓ દૂર રહેવા માટે અપીલ પણ કરવામાં આવી રહ્યા છે કે માર્ગ ખુલ્લો રાખવામાં આવે.
દીપકભાઈ.
હાલ જે રીતના ગોત્રી પોલીસ દ્વારા આ ખૂબ સરાહનીય જે સરસ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ગોત્રી વિસ્તારમાં અલગ અલગ જે સ્ટોલ, પતંગના સ્ટોલ ધારકો છે ત્યાં જઈને ચાઇનીઝ દોરીનું ચેકિંગ છે તે Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા જે ગોત્રી વિસ્તારમાં સ્ટોલ ધારકો છે તે આ જ રીતનું ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. અને અમે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ અપીલ કરી રહી છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો, સાથે સવારનો ટાઈમ અને સાંજના સમયે ખાસ પતંગ પણ ના ઉડાવો, કેમ કે અબોલ પક્ષીઓનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કેમેરા પર્સન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.